ને પીવાની તને આજ પરાણે પાઈ દેવાની Bhang.
નહીં હો.
દૂધની જોઈ કે ખાલી બીજું કઈ નાખેલું હોય? હમ એ કવડો મોટો ટોપ મૂકી દીધો છે રતાળા બાપા. બપ્પાની અહીંયા છે કહું બા સવારથી નાખ્યો ને. ખાસ હર હર મહાદેવ કોમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે તો છે Shivratri, તો મારા અને મારા પરિવાર તમ તો મારા અને મારા પરિવાર તરફથી તમને અને તમને બધાને હે ને Shivratri ની હાર્દિક શુભકામનાઓ. અને અત્યારે અમે હે ને તળાઈએ તળાઈએ થતા હાંજુના આવેલા. તો જો આ તો અહીંયા ખાવાય મળી અત્યારે ઊભી થઈને.
ખાવું તો ફરીથી જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો છે Shivratri, તો કે આપણે કઈ Shivratri રહેવાનું છે નહીં, તો હંધાને હાર્દિક શુભકામના Shivratri મારાથી ને મારા પરિવાર તરફથી હંધાને હાર્દિક શુભકામના Shivratri ની.
હા હા
હાલો હંધાઈ ખાવા, નાસ્તો કરવા.
હમ જો ખા નાસ્તો કરવાની એમ જો ખાવા બેસી ગયું સમજો.
આ મેગી ને ઊંધું છે તો અત્યારમાં ખાવું જ પડે ને, ભૂખ લાગે બહુ, તો ખાઈ લેવાનું હોય.
હા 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 તે ખા, હા ખાઈ લ્યો ખાઈ લ્યો. એ ખાવા બેસી ગઈ છે ને આપણે હે ને આજ Shivratri રહેવાની છે ભાઈ. કોઈ દિવસ નહીં રહો, પણ આજ પહેલી વાર હે ને Shivratri રહેવાની છે. તો આજ આપણે ઉપવાસ છે આખો દિવસ. અને અમારા અવિનાશભાઈ જો રેડી થઈ ગયા છે અહીંયા. કા અવિનાશ, તેલ નાખી દીધું એમ કે
હા હો. માથું વળાઈ નાખ્યું માથું કા.
કા મમ્મી?
હા હો.
હા
જય માતા, જય બાપા સીતારામ બધાયને. આ તો Shivratri છે, આ Shivratri છે.
હા જો હમ આજ Shivratri છે. હાલો રત્નેશ્વર આવું કે તમારે ને આવું?
નહીં, રત્નેશ્વર મને આવું ભૂલું કરે.
હા હા તો ભાઈ અમારે જવાનું છે રત્નેશ્વર મહાદેવનું મંદિર છે અમારા ગામમાં, તે દરિયાકાંઠે તમને બધાને ખબર જ છે.
બાય બાય. આમ જતા
તો ત્યાં જવાનું છે. ત્યાં જઈને પછી ના તો હંધુ આજ મહાદેવનું મંદિર છે, તો ભાઈ ના માણસો એટલું બધું હશે અને Bhang ને એવું હંધીના પ્રોગ્રામ હશે, તો આપણે જાવું એવું લાગે તો Bhang ને એવું પીવું. Bhang પીવાની તારે ને પીવાની? તને આજ પરાણે પાઈ દેવાની Bhang.
નહીં હો.
તો ભાઈ હવે હે ને આ ખાઈ લઈ કે તો પછી ફટાફટ નીકળીએ અમે ડાયરેક્ટ રત્નેશ્વર. તો ફાઇનલી રત્નેશ્વર પૂગી ગયા.
હા, પણ ગરદી કેટલી છે, વારો આવી જાય તો હારું હરે ના લેનમાં તો ઉભો રહેવું પડશે.
હા ભાઈ જઈ પહેલાં દર્શન કરી આવીએ. સૌથી પહેલાં હે ને દર્શન કરી આવીએ, પછી બીજું કામ કરીએ.
હા,
બધું જો સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે કાટેકડાથી. કેમ છે, સારું ને? અમારા બાજુના જ ગામના હે ભાઈ, અને એ દર્શન કરવા આવ્યા હતા મહાદેવના. સારું હાલો તમે દર્શન કરી આવીએ. ને લાઈન બહુ મોટી છે અને હું હે ને અડધી કલાક પોણી કલાક આપણે બધાને વાટે રાખીને ઊભો હતો. આ બધા એક કલાક એક કલાકથી ભાઈ આવડે વાટે હતા બધા મારી, કારણ કે અમારે થોડુંક મોડું થઈ ગયું.
અડધી કલાકની કલાક પૂરી.
આ તાર નહોતી છે ને એટલે રાવા દે રાવા દે.
હું તારે તો
તો હા ભાઈ જો લાઈન બહુ મોટી છે, પણ તોય આ દર્શન તો કરવા જોઈએ, ગમે એવડી લાઈન હોય તોય.
તમે નતા ઊભા છે એમ કહો.
તો આ બધા વાટે ઊભા છે, તો હવે પાછા લાઈનમાં ગોઠવાઈ જાય બધા. હવે દર્શન કરી આવી ડાયરેક્ટ.
છે કે
આ બધા શંખ વગાડે, કોઈ દી શંખ નહીં વાગતો. જો કાકા વગાડે આગળ, જોજો તમે. હા હા, કેવા વાગ્યો એમ. વાહ, થોડે બાર જ વાગે. તો ફાઇનલી ભાઈ ને શંખ વગાડીને અમે બે પાછા બધું દરિયાની કાંઠે. રવિનાશભાઈ જો બેઠા હે. કેમ બેઠો ઈ?
હા, ચોકલેટ ખાવી હતી.
ચોકલેટ ખાય, પ્રસાદી ખાય છે જો ભાઈ.
હા જો ને
અને ભાઈ અત્યારે દરિયો હજી ભરાણો નથી, ભરાતો આવે છે. મસ્ત મસ્ત વ્યૂ છે અત્યારે જો દરિયાનો. તમારે અહીં બેહું કે આવું અંદર?
આવું મારે.
આવું છે?
હા, તમે અવિનાશને લઈ જાવ આવે.
હા તો હાલો અંદર જઈએ ભાઈ, ગુફાની અંદર દર્શન કરી આવીએ. ગુફા પાસે આપણે આવી જશે ને ઠેઠ ઓલા પણ હે જો ગુફા ઠેઠ તો અહીંયા હે મંદિર, તો ત્યાં ઠેઠ આપણે જવાનું છે ગુફાની અંદર જ થી. આ બધા જો શંખ વગાડે પણ વાગતો નથી. હાલો અંદર જાવ ને દર્શન કરવા.
હા, જાવું છે. તમે વગાડો સંગ?
હાલો હાલો જઈએ, હાલો. હે હાલો વગાડો હાલો. તો ફાઇનલી ભાઈ આપણે ને ગુફાની અંદર દર્શન કરીને બે છીએ અને હવે જવું છે Bhang પીવા. તો પીવાને કે Bhang?
હે, Bhang પીવા હાટુ થઈને તો અહીંયા આવે તો એટલે પીવી.
Bhang પીવાને એવું છે? તો ઓલી બધી પાર્ટી તો હાલવા માંડી છે, તો એ Bhang પીવા જાય છે કાંઈ કા.
હાલો.
આપણે તે જવાનું છે, પ્રસાદ લઈ લઈએ ખાલી. તો ફાઇનલી જો આપણે Bhang છે ને ભૂગી જશે. આ ભાઈ બનાવે મસ્ત મસ્ત Bhang જોવા. તો ભાઈ આવી કંઈક Bhang છે, દૂધની જોઈ કે ખાલી બીજું કઈ નાખેલું હોય? હું ગાંધો હોય તેનું હોય કાલ લેવા. હા કેસ કેસ કરવો જોઈએ. તો પપ્પાને બધા આવેલા છે. ગાંજો ને એવું લાવેલો હોય તો કેસ જ કરવો પડે ને.
કાજુ ને એવું નાખેલે પાછું, કાજુ બદામ ક્યાંક તો વાંધો નહીં ભાઈ. તો મસ્ત મસ્ત ભાઈ Bhang હે બનાવી નાખેલે. અહીં અહીં જો ભાઈ બધી વસ્તુ તો એટલી વસ્તુ નાખેલું છે. જો આ વરિયાળી, પછી આમાં શું છે? બદામ, બદામ ને કાજુ. જો ભાઈ, હા જો ભાઈ એટલી વસ્તુ નાખેલી છે ભાંગમાં. હવે Bhang આપણે ટેસ્ટ મારીને પી લઈએ. જો પાછું નાખતા જાય છે અને પીતા જવાનું એમ છે.
પી લે પી લે
પી લે એને ભાવી ને ભાવી
પૂરું પૂરું
જો સડી નો રહ્યો તો એક.
આમાં કાંઈ ન હોય.
તો ફાઇનલી જો ભાઈ આપણે Bhang લઈ લીધી છે, તો પી લઈએ હવે. તો ભાંગની હારવાર છે ને ભાઈ અહીંયા તો રતાળા બફાય છે, તો જોઈ લ્યો એ કવડો મોટો ટોપ મૂકી દીધો છે રતાળા બાપા. બપ્પાની અહીંયા છે કાઉ સવાર દી નાખ્યો ને. હા, અને અમારા રમેશ મામા અને બપ્પાની ભાઈ તો અહીંયા સવાર દીના છે ભાઈ, તો આવું હું કામ કરે છે તો રતાળા બાપે છે. તો કેટલા રતાળા બાફેલા છે, કેટલા છે બપ્પા? અઢી મણ પ્રસાદી છે કે? ઠીક, તો વાંધો નહીં. જો ભાઈ પ્રસાદી માટે તો આ બધા રતાળા ને એવું બાફે છે અને બધા તો અહીંયા અંદર બેઠા છે. તો આમાં દીકરો તો અહીંયા વી એવા લે વહેલા હે ભાગવું છે હવે,
તો ભાગવાન ને જાય, રહેવાનું છે તો આખો દી રહેવાનું છે.
હજી રહેવાને?
કેટલી મજા આવે ને.
હું તો કહું અહીં વી તો ભાગવાને છે.
ના રે કાંઈ ને ભાગવું રહેવું
હું તો બપ્પાના બધા હતા, હું તો ક્યાં ના આવ્યો. મેં કીધું હવે તમે જઈ એમ કે નહીં.
એમ કીને તો હાલો ભાઈ, તો હાલો તો તમે કીને આવે તો હું
હા હાલો તો ભાગવું ને. સારું હાલો તો હવે નીકળીએ. તો રત્નેશ્વરથી ઘરે પૂગી જશે. તમે ન જવાનું ભાઈ?
હા, જાવું જ છે.
કેવા અત્યારે જાવ ગઈ ગયા, અત્યારે મજા આવે એવું છે.
બધા જાવું જ છે. ગાડી લેવા આવ્યો, ગાડી લેવા તો આવ્યા તારે.
હું ત્યાં હાટુ ગઈ ગઈ, મેં કીધું રઘુન બુલેટ બુલેટ જોતું હોય તો. હા તો ભાઈ તો વી છે મારે દીદી બેન ને જવાને કે કેવા
હા, બપોરે.
બપોરે? અત્યારે જવાય બપોરે. કા વિનાશ જોતો ગોતે જોતો કઈ કા. હા મારે તો
અવિનાશ ને લુગડા હુકવું.
હા જો ભાઈ એવું છે ને આજ છે કે ઘણા દિવસ પછી છે ને બે દોઢ દોઢ મહિનો જેવું થઈ ગયું છે, મહિનો દોઢ મહિનો પછી ને આજ પહેલી વાર પાણી એવું છે.
હા
જો મોટર બોટર મૂકી દીધી છે અને મીઠું પાણી એવું છે કદાચ. જો આપણે તો ડાર ગળાય નાખ્યું એટલે ઉપાધિ નથી, પણ હે ને આજ પાણી એવું છે ઘણા સમય પછી હો પાછું એ દોઢ મહિનો જેવું થઈ ગયું છે તે ના જ આવ્યું પાણી. તો ફેમિલી અમારે બહાર તો જાય લુગડા ધોવે છે કાબા.
તો શું કરું બટા, કેટલા ખાભા હતા ભલા હંધા Shivratri છે ને તે હંધા નાયા
હા એવું અમે જો રત્નેશ્વર પગે લાગીને એ.
પગે લાગીને બી આવ્યા.
હા હા દેવા તમે જી આવો પાછા.
લે અમારે આવવાનો તો લે હું તમારે વાટે નહીં, તમે હારો હો ભાઈ.
અમે નાલી ડાયરેક્ટ વી જા બા.
એવો હતો તે સારું છે, લ્યો
હા મેં કીધું પછી આવડે ને રઘુને ને એને ગાડી જોતાનું હોય કે એટલે હવે ગાડી લેવી જોઈએ કેમ લાગે?
સારું. ફોર વ્હીલ લઈ લેવી આપણે,
હા, લેવી તો. ફોર.
હે હું કે તમે બોલો?
ફોર વ્હીલ તો હા હમ તો હંધા હામી જાય બટા, આપણે કેટલા માણસ?
હે હું ફોર વ્હીલ લેવી? જો જો હે નવ.
નવ જણા વી. નવ ને બે છોકરા અગિયાર.
હા ભાઈ, જો બા કે છે ભાઈ ફોર વ્હીલ લેવાનું, તો હવે તમે બધા કમેન્ટ કરજો તો ફોર વ્હીલ લેવાય કે ન લેવાય એમ.
ગાડીમાં ગાડીમાં
હે કા
હે ભાઈ,
આ ગાડી.
હા હા
દસ મોટા ને બે છોકરા કેટલા થયા?
બાર જણા થાય છે, અગિયાર જણા.
અગિયાર જણા થયા.
હા, નવ મોટા અને બે છોકરા, એટલે કુલ હે ને ભાઈ અગિયાર જણા થઈ.
હા.
તો હવે લેવી જોઈએ. તમે બધા સપોર્ટ બહુ કરાવો ને તો એક ફોર વ્હીલ લઈ લઈ. તમારો સપોર્ટ તો ઓલરેડી જો આમ જો બધા ફૂલ કરે જ છે, પણ હજી વધારે થોડોક કરો કે તો લઈ લઈએ એમ. હમણાં નહીં, હજી થોડીક વાર લાગશે, હમણાં નથી લેવી ભાઈ. એટલું બધું આપણું પાસે ભાઈ કાંઈ બજેટ નથી કે આપણે ફોર વ્હીલ લઈને આટા મારીએ એટલું બધું. તો હવે જો તમારે જવાને કે ભાઈ રત્નેશ્વર?
રત્નેશ્વર તો જવું જ પડે ને આજ Shivratri.
બે માણસને જવાને કે એકલો?
નહીં, એકલો.
લગ્ન કરી નાખો કાંઈ કાં તો બે બે જણા ન જાવ.
લગ્ન કરવાના હજી વાર,
કરવા તો ઘણા પણ આપવા તો હોય ને ના. હા, અમારે ઓલું ગીત વગાડવું પણ આપે તો થાય ને કે નહીં.
હજી વાર છે, હજી વાર. હા, એમ તો.
તો જો ભાઈ બધા તો અહીંયા ભેગા થઈ ગયા છે ને હવે આગળ જવાનું છે આ બધાને રત્નેશ્વર. તો તમે બધા જઈ આવો, અમે તો રત્નેશ્વર મહાદેવના દર્શન કરીને જઈએ. જો ભાઈ રત્નેશ્વર જ્યાં હતી વીએ છે અને હવે ઘરેથી બધા જશે. હું આમ બે ત્યાં થઈ ખાલી કા અવિનાશ પાછો ગયો ભાઈ ની હારે, એ કે મારો આ રો મીઠો.
હા, અવિનાશ પાછો ગયો. રો મિરકમાં જાવ જાવ તે પાછો અવિનાશ ગયો.
હા, અને ભાઈ બહુ મજા આવી ગઈ. અને ભાંગમાં એવું કંઈ હોય નહીં ભાઈ, ખાલી ફ્રૂટની બનાવેલું હોય, દૂધ અને કાજુ બદામ ને એવું બધું નાખેલું હોય. તો બધા તો પ્રસાદી લઈને એ કા
હા, આપણે પ્રસાદી લીધી હો.
હા બધાય લીધી ભાઈ પ્રસાદી. મહાદેવના મસ્ત મજાના આજના દિવસે દર્શન કરી લીધા અને બહુ મજા આવી ગઈ રત્નેશ્વરેથી અને મહાદેવના દર્શન કરીને તે.
ગુફામાં બહુ મજા આવી ગઈ. ગુફા આજુ છે ને દરિયો ભરેલો નતો ને ગુફા ખાલી હતી, તે બહુ મજા આવી ગઈ.
હા, ખાલી હતું એટલે વધારે મજા આવી ગઈ, બે જગ્યાએ દર્શન થઈ ગયા. તો બસ આજનો બ્લોગ છે ને આપણે આજને આજ આવી જવાનો છે પાછો, કારણ કે આજ Maha Shivratri છે તો આજને આજ આ બ્લોગ આવી જાય આપણે બાર વાગ્યાના સમય ઉપર જ હતી. તો બસ હું અત્યારે હવે ને ફટાફટ ગાય ગાય એડિટિંગ ને એવું કરવા માંડું અને તમારા માટે સ્પેશિયલ આ એ હાટું જ વિડીયો બનાવ્યો હતો. અને હા, એક છે ને ખાસ હર હર મહાદેવ કોમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં. મારા જોવું છે કે આપણે હર હર મહાદેવની કેટલી કોમેન્ટ આવે ને એમ. મેં ક્યારેય કીધું નથી કે આ એટલી કોમેન્ટ કરજો, પણ આજ મારે સ્પેશિયલ જોવું છે કે આજ Maha Shivratri છે તો આજના દિવસે હર હર મહાદેવની કોમેન્ટ કેટલી આવે ને એ સ્પેશિયલ જોવું છે. તો ખાસ કરીને બધા હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો. ને આજનો વ્લોગ બસ અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
જય માતાજી, બાય બાય.